દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે કરણજીની અંતિમ યાત્રામાં કોણ કોણ કલાકારો આવ્યા હતા. તો આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ અને જેટલા કલાકારો તેમની અંતિમ યાત્રામાં આવ્યા હતા તેમના ફોટા અને વિડીયોની ક્લિપ બતાવવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો અને જો ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. પહેલાં તો તમે વિડીયોમાં જોઈ શકો છો બેચર ઠાકોર પણ હતા અને બીજા આપણે કલાકારની વાત કરીએ તો ઠાકોર ફેમિલીના મેમ્બરો પણ હતા, જે વિડીયોમાં તમે જોઈ શકો છો. એના પછી મિત્રો, ગુજરાતમાં ખૂબ જ મોટું નામ એવા કલાકાર એટલે કે જયેશભાઈ સોઢા એ પણ પધાર્યા હતા. તો તમે વિડીયોમાં જોઈ શકો છો જે ફોનમાં વાત કરતા કરતા જઈ રહ્યા છે. જયેશભાઈ સોઢા પણ તેમની અંતિમ યાત્રામાં આવ્યા હતા. બીજા કલાકારની આપણે વાત કરીએ તો ગુજરાતમાં ખૂબ જ મોટું નામ અને રેગડીના કિંગ તરીકે કહેવાતા એવા વિશાલ યોગીરાજ પણ તેમની અંતિમ યાત્રામાં આવ્યા હતા. અને બીજા કલાકાર એટલે કે સ્ટેજ પ્રોગ્રામના હેવી કલાકાર એટલે કે દિલીપભાઈ ઠાકોર, જે તેમનું ગુજરાતમાં ખૂબ જ મોટું નામ છે, એ પણ તેમની અંતિમ યાત્રામાં આવ્યા હતા. તમે વિડીયોમાં જોઈ શકો છો દિલીપ ઠાકોર તમને વિડીયોમાં દેખાતા હશે, એ પણ તેમની અંતિમ યાત્રામાં જોડાયા હતા. અને મિત્રો, ગામના લોકો પણ ઘણા બધા તેમની અંતિમ યાત્રામાં આવ્યા હતા, બહારથી લોકો આવ્યા હતા. તમને ખબર હશે કે ઠાકોર ફેમિલીનું ખૂબ જ મોટું નામ છે, એટલે એમના ફેન ફોલોવર પણ તેમની અંતિમ યાત્રામાં આવ્યા હતા. અને તમને ખબર હશે કે આ કરણજીનું પણ ખૂબ જ મોટું નામ હતું, તો તેમના પણ ચાહક મિત્રો ઘણા બધા તેમની અંતિમ યાત્રામાં આવ્યા હતા. અને અત્યારે હાલ ગાંધીનગરના એવા અલ્પેશજી ઠાકોર એ પણ તેમની અંતિમ યાત્રામાં પધાર્યા હતા. તમે જોઈ શકો છો અલ્પેશજી ઠાકોર તમને વિડીયોમાં દેખાતા હશે. એમ કરીને મિત્રો ઘણા બધા નાના મોટા એવા સેલિબ્રિટીઓ તેમની અંતિમ યાત્રામાં આવ્યા હતા. તો બસ દર્શક મિત્રો, આજના માટે આટલું. આટલા બધા કલાકારો તેમની અંતિમ યાત્રામાં આવ્યા હતા. તો હવે કરણજીની આત્માને શાંતિ મળે એ માટે કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો. તો ચલો મળીએ એક નવા વિડીયો સાથે.